શ્રાવણ માસનો પ્રારંભ થનાર હોય કંબોઇ સ્તંભેશ્વર મહાદેવ ખાતે તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. શ્રાવણ સુદ એકમ એટલે શ્રાવણ માસનો પ્રારંભ અને શિવ પાર્થેશ્વર પૂજા પ્રારંભ. પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ તારીખ પચીસ સાત બે હજાર પચીસના રોજથી શરૂ થનાર હોય શિવ ભક્તોમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભોળાનાથને રીઝવવા આ માસ દરમિયાન શિવભક્તો બીલીપત્ર, કાળા તલ, પુષ્પ સહિતના દ્રવ્યથી પૂજાપાઠ કરી એક ટાણું ઉપવાસ કરી ધન્યતા અનુભવે છે. દક્ષિણ ગુજરાતના મિની સોમનાથ તરીકે ખ્યાતિ પામનાર કંબોઇ સ્તંભેશ્વર તીર્થ તીર્થ ક્ષેત્રે અધિષ્ઠાતા વિદ્યાનંદજી મહારાજ દ્વારા ભાવિક ભક્તોને દર્શન પૂજનનો લાભ મળે તે માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. શ્રાવણ માસમાં ભક્તોનું કીડિયારું સ્તંભેશ્વર મહાદેવ ખાતે ઉમટી પડશે. મહીસાગર સંગમ તીર્થ જેવી પાવન ભૂમિ પર ભગવાન શંકર, દેવોના દેવ મહાદેવના પરાક્રમી પુત્ર કાર્તિકેય સ્વામી દ્વારા સ્થાપિત શિવલિંગ સ્તંભેશ્વર મહાદેવના દર્શન માત્રથી મનુષ્યની આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્ત થાય છે તથા સઘળી મનોકામના પૂર્ણ થાય છે.
નમસ્કાર દર્શક મિત્રો, JAMBUSAR ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લાના JAMBUSAR તાલુકાના કંબોઈ સ્થિત મહાદેવ મંદિર આવેલું છે. આ મંદિરે ખૂબ ભક્તો આવી આવી પહોંચે છે. આગામી દિવસોની અંદર ગણતરીના જ દિવસો જેને કે કહી શકીએ છીએ, શ્રાવણ મહિનો શરૂ થઈ રહ્યો છે અને આ શ્રાવણ મહિનાની અંદર અહીંયા ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડે છે. આ જે મંદિરનો મહિમા એવો છે કે ખુદ દરિયાદેવ આ મહાદેવને અભિષેક કરવા દિવસની અંદર બે વખત પધારે છે. અહીંના જે એ સંત છે, સાધુ છે, જે ટ્રસ્ટી છે, એમની સાથે ચર્ચા કરવાથી એ એમને જણાવવામાં આવ્યું છે કે આવનાર દિવસોની અંદર અહીંયા જે ભક્તો ઉમટવાના છે એમની માટે તેઓએ સુવિધા ઊભી કરી છે, જે જે સુવિધાની અંદર જે ભક્તોને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ ઊભો ના થાય, જેથી જમણવાર પણ ઊભો કર્યો છે. જે એ લોકો માટે રહેવા માટે તે અહીંયા એક એવું સરસ મજાનો શેડ મારેલો છે. ભક્ત ભક્તોને કોઈ પણ અડચણ ના થાય, આવવા જવા માટે પણ એક સરસ એવી સુવિધાઓ એમને ઊભી કરી છે, જેથી અહીંયા આવનાર ભક્તોને ને અહીંયા આવે એવું આમંત્રણ ટ્રસ્ટી દ્વારા આપવામાં આવ્યું છે.
ભગવાન સ્તંભેશ્વર મહાદેવનું મંદિર આજે ભરૂચ જિલ્લાના JAMBUSAR તાલુકામાં આવેલું છે. આ સ્થાનનો મહિમા સ્કંદ મહાપુરાણના કુમારિકા ખંડમાં ખૂબ વિસ્તારપૂર્વક આપણે બધા જોઈ શકીએ છીએ. જેટલા પણ ધાર્મિક ગ્રંથો છે બધા જ ગ્રંથોમાં સ્તંભેશ્વર મહાત્મા મહાદેવનો મહાત્મ્ય મળતો હોય છે. આપણે આજે લગભગ પાંત્રીસ વર્ષથી આ જગ્યાએ શ્રાવણ માસ ખૂબ ભક્તિભાવપૂર્વક અહીં ઉજવવામાં આવે છે. આ મંદિર સમુદ્રની વચ્ચે બે વખત લુપ્ત થઈ જાય છે, ત્યાર પછી જ્યારે સમુદ્રની ભરતી હટે ત્યારે આ મંદિર દર્શન આપે છે. આ પ્રક્રિયા આજે અહીં વર્ષોથી ચાલતી હોય છે. આ મંદિરમાં શ્રાવણ માસમાં છ કલાક દિવસે અને છ કલાક રાત્રે ભાવિક ભક્તો અહીં પૂજા કરતા હોય છે. અને આ મંદિરમાં લાખોની સંખ્યામાં શ્રાવણ મહિનામાં આજે દેશ વિદેશોથી આ જગ્યાએ દર્શન કરવા માટે લોકો આવતા હોય છે. એમની સુવિધા માટે ભગવાન સ્તંભેશ્વર મહાદેવમાં આસ્થા ધરાવતા જે અમારા ભાવિક ભક્તો છે એમના તરફથી આજે એ ભક્તોને કોઈ અસુવિધા ના થાય એના માટે અહીં સરસ અન્ન ક્ષેત્ર અહીં ચાલતું હોય છે. આ અન્ન ક્ષેત્રમાં આજે લગભગ બાર હજાર સ્ક્વેર ફીટનો આજે હોલ જે આપણે સામે જોઈ રહ્યા છે એ ભાવિક ભક્તોને સુવિધા માટે અહીં બનાવવામાં આ અહીં આવેલું છે. અમારે યજ્ઞ જે છે જે અમારી સનાતન ધર્મની પ્રાચીન પરંપરા છે, અહીં પાંત્રીસ વર્ષથી યજ્ઞ પણ અહીં ચાલતો હોય છે અને એ યજ્ઞના પીઠો પણ બધા જ નવા બનાવવામાં આવ્યા છે. અને આ યજ્ઞમાં દેશ વિદેશ, લંડન, અમેરિકા અને ઓસ્ટ્રેલિયા, આપણા ભારત, રાજસ્થાન, ઘણા બધા રાજ્યોના લોકો લગભગ ચારસો જોડા આ યજ્ઞમાં ભાગ લેવા માટે અહીં આવવાના છે. એમની પણ સુવિધા ખૂબ સતત રીતે જળવાઈ રહે એ વ્યવસ્થા પણ આ ભાવિક ભક્તો તરફથી કરવામાં આવી છે. સ્તંભેશ્વર મહાદેવમાં સેવા કરવા માટે આખા ગુજરાતભરમાંથી સ્વયંસેવકો પણ અહીં આવવાના છે અને એ બધા આજે પાંત્રીસ વર્ષથી જે વ્યવસ્થા ચાલ ચાલે છે એ વ્યવસ્થા એના કરતો સારી રીતે થાય એ પણ સુવિધા અહીં કરવામાં આવી છે.
અભિષેક કરવામાં આવશે.
આ જગ્યાએ શ્રાવણ મહિનામાં ભગવાન સ્તંભેશ્વર મહાદેવમાં જે પણ યજમાનો આવવાના છે એમની એક વિશિષ્ટ પૂજા અહીં કરવામાં આવે છે. જેવી રીતે આજે રુદ્રાભિષેક, લઘુરુદ્ર, મહારુદ્ર, અતિરુદ્ર શાસ્ત્રોમાં ઘણા પ્રકારની પૂજાઓ લખેલી છે. આ મંદિરમાં શ્રાવણ માસમાં લગભગ દસ કરોડ બિલીપત્રોથી ભગવાન સ્તંભેશ્વર મહાદેવની પૂજા અહીં થવાની છે. ત્યાર પછી હજારો લીટર દૂધ, દહીં, ઘી, મધુ, સાકર અને નાના પ્રકારના અનાજના અનાજથી પણ ભગવાનનો અભિષેક અહીં કરવામાં આવશે.
मेरा नाम मंजू करनानी है। हम लोग हम सूरत से हमारे पूरे परिवार के साथ आए हैं यहाँ स्तंभेश्वर महादेव का दर्शन करने। काफी कुंभई का नाम सुना, काफी दिनों से सोच रहे थे सब लोग के दर्शन करने आने आना। अब महादेव की इच्छा हो गई, दर्शन करने आ गए। बहुत अच्छा लगा। ये एक पानी का अद्भुत नज़ारा देख के बहुत अच्छा लगा। पहली बार देखा है ऐसा भारत में कि मंदिर, शिव जी का मंदिर पानी देख के साक्षात महादेव का अभिषेक होता है पानी से। हर हर महादेव।
નામ ને સ્ટોરી.
अनुराग चांडक मेरा नाम है। हम लोग सारा सपरिवार सूरत से आए हैं। हमने जानकारी मिली कि यहाँ भोलेनाथ जी शिव जी का स्तंभेश्वर के नाम से शिवलिंग स्थापित है। तो जैसे ही हमें पता चला, हमने ये सावन मास के महीने का लाभ लेते हुए हमारे मारवाड़ी समाज के हिसाब से अभी सावन मास चालू हो चुका है, उस हिसाब से अच्छा पावन महीना देखते हुए हम लोग यहाँ पे दर्शन करना आए। ये अद्भुत नहीं, वाकई में एक पूरे हिंदुस्तान में ऐसा एक अद्भुत स्थान है जहाँ भगवान श्री कार्तिक भगवान द्वारा ये शिवलिंग की स्थापना की गई है। हमें पता चला, उस हिसाब से हम दर्शन करने आए। और यही नहीं, यहाँ पर हर रोज़ समुद्र देवता द्वारा शिवलिंग का अभिषेक होता है। मतलब दर्शन का समय के हिसाब से बाकी समय पर ये शिवलिंग पूरा डूब जाता है आ, समुद्र देवता की से पानी से। तो ये एक दृश्य, अद्भुत दृश्य है। और ये हमारे भारत के यहाँ पे पावन धरती पर स्तंभेश्वर महादेव की जो शिवलिंग है, दर्शन करके बहुत ही आनंद आया। बहुत ही मैं कहूँगा कि एक बार जीवन में यहाँ पे दर्शन करने ज़रूर आना चाहिए। बार बार नहीं तो एक बार तो ज़रूर आना चाहिए। बहुत अच्छा लगा।